ખેડૂતો માટે ખુશીના સમાચાર, આગામી 22મો હપ્તો ફેબ્રુઆરી અંતમાં ખેડૂતોને મળવા પાત્ર રહેશે. સોનું 30,000 પર પહોંચશે. બનાસકાંઠાના ભુવાજીનો સોનાના ભાવ અંગે મોટો દાવો, સોશિયલ મીડિયા પર આવ્યું તોફાન. અમદાવાદ સાણંદ દારૂની મહેફિલમાં અડધી રાતે પોલીસે પાડી રેડ. મહેફિલમાંથી 38 મહિલાઓ, 43 પુરુષો સહિત કુલ 81 લોકોને ઝડપી પાડવામાં આવ્યા. દવાઓના ભાવમાં ધરખમ ઘટાડો. ટ્રમ્પે લોન્ચ કરી નવી વેબસાઇટ, હવે સામાન્ય માણસના બજેટમાં આવશે મોંઘી સારવાર. 22.9 લાખથી વધુ ખેડૂતોને પાક નુકસાન સહાય મળી ગઈ છે. હજુ અંદાજે 9-10 લાખ ખેડૂતોની ચૂકવણી બાકી છે. કોને કોને સહાય મળી અને કોને કોને સહાય બાકી, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. પીએમ મોદી પર હુમલાની કોશિશ. સંસદમાં થયેલા હોબાળા બાદ લોકસભા સચિવાલયનો મોટો દાવો, વિપક્ષ ઘેરાયો. રાજ્યમાં ટોલ ટેક્સના વધુ ઉઘરાણાની ફરિયાદ, ખોટી રીતે ટોલ ઉઘરાવવો અને વધુ નાણાં વસૂલવાની ફરિયાદ. હાલ લાઈવમાં કમેન્ટ આવી રહી છે કે હજુ અમુક ખેડૂતોને પાક નુકસાનનું ફોર્મ ભરવાનું બાકી છે, તો સરકારે ફરી ફોર્મ ભરવાની તારીખ આપવા વિનંતી. આરબીઆઈનો સૌથી મોટો નિર્ણય, રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં, લોન વ્યાજદર રહેશે યથાવત. પીએફ ધારકો માટે ખુશખબર, નોકરી છોડ્યા પછી પણ 58 વર્ષની ઉંમર સુધી મળશે વ્યાજ. સોનાનો ભાવ 30,000એ પહોંચશે. માતાજીની રમેલમાં ધૂણતા ભુવાનો સવા મહિનાનો વદાળ આપ્યો, તમે 30,000 ભાવની ચાંદી ખરીદી લેજો. પ્રોપર્ટી લેવેચના નિયમમાં મોટો ફેરફાર, સરકારે ફરજિયાત કરી દરેક ડોક્યુમેન્ટની વસ્તુ, તેના વગર રજિસ્ટ્રી નહીં થાય. ભારત અમેરિકા ડીલને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતો ડેરી સેક્ટરના હિત રહેશે સુરક્ષિત, ખેડૂતોને નહીં થાય નુકસાન. આજના યુગમાં કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે. 23 વર્ષની છોકરી 34 વર્ષ મોટા દાદાના પ્રેમમાં પાગલ થઈ ગઈ. હિન્દુ મંદિરમાં રસીદ બનાવતા પકડાયો મુસ્લિમ, યુવતીને ધ્યાને આવતા થઈ બબાલ. સાવધાન રહેજો, ગેરકાયદેસર સફેદ એલઈડી લાઇટ લગાવનારાઓ પર ભરૂચમાં તવાઈ, 94 વાહન ચાલકોને 4.70 લાખનો દંડ. આજે શનિવાર થયો અને હનુમાન દાદાનો દિવસ છે, તો દરેક મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂર જય શ્રી બજરંગબલી લખતા જજો.